ગાઈઝ, હાર્દિકભાઈ જુઓ, મસ્ત મજાની મારી ટી શર્ટને છે ને ઇસ્ત્રી મારે છે. હાર્દિકભાઈ.
હા.
એટલે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. આપણે આજે રેડ કલરની પહેરવાની છે. બ્લેક કલરની હોદી હોદીને થાય કે પણ મળી જ નહીં હારી, નકર આજે બ્લેક કલરની પહેરીને જવાનું હતું. આવું થાય તો હાર્દિકભાઈ સારું એવું કામકાજ કરી આલે છે મને હો. સેવા કરું છું ભાઈની, મોટા ભાઈની.
વગર પ્લગે.
અલ્યા અલ્યા, પણ આવું કર્યું હાર્દિક? હા. આ પ્લગ તો નેચર પર છે ને, એમની હું ઇસ્ત્રી મારું છું ત્યાં. અને આજે મારા મિત્ર આવવાના છે, બ્રિજેશ કુમાર. જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
હા, રેડી ને?
રેડી રેડી.
શું જવાનું છે તે?
હા.
થારમાં?
ના, ભવનાથ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે લોકો નીકળ્યા છીએ Mau bhiloda ગામે થાર મહોત્સવના ડે 2માં. કાલે અમે ડે 1માં ગયા હતા અને મારા ભાઈ જોરદાર મજા આવી ગઈ. તમે બધાએ પણ બ્લોગ નિહાળ્યો હશે અને બ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને આ વિડીયોમાં પણ જરૂરથી જણાવજો. આજે ડે 2 છે, જોરદાર મજા આવવાની છે. આજે પણ અમે ફૂલ ફેમિલી સાથે જવાના છે અને આજે તો હાર્દિકભાઈ પણ આવવાના છે. તો હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બાબાજી.
અલ્યા જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધાને જય માતાજી.
જય માતાજી.
તો ચલો તાન નીકળીએ Mau bhiloda ગામે. ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છે Mau ગામે અને થોડી વારમાં આપણા થાર મહોત્સવમાં જઈએ અને જોરદાર એન્જોય કરીએ. અને આજે પણ મારા રીધમભાઈ આવ્યા છે.
હાય ગાઈસ, આજે અમે બંને ત્રણ ભાઈઓ છે આજે.
હા, ત્રણ મિત્રો આવી ગયા છે. ગાઈઝ, વરસાદ ચાલુ થઈ ગયો છે. મારે તો ભાઈ ટી શર્ટે પલરી ગઈ હારી. આ જુઓ, આવા તો મારા ભાઈ ઉનાળામાં ફુવારા મેલતા હોય ને બહુ મજા આવી જાય હો, મજબૂત મજા આવી જાય. ગાઈઝ, જો મારા પપ્પાને આ જમવા માટે બેસી ગયા છે અને ડે 2માં તમને બતાવીએ કે જમવામાં શું બનાવ્યું છે.
શીરો.
તો શીરો, મસ્ત મજાની બુંદી અને દાળ ભાત બનાવેલા છે ભાઈ. અને આ બધો બધો સુંદર સાથ અત્યારે હાલમાં જમી રહ્યો છે અને જમણવારના માહોલમાં એકદમ ગરમા ગરમ જમી રહ્યો છે.
રોમપુરના મેતરે જમી રહ્યા છે. જો, આ રોમપુરના મેતરે જમી ચાંદનું એ.
એટલે આ તો એખાદ્યું પણ એવું હે ને?
આના.
સરસ.
એક વાત કહું?
કયો.
સુંદર સાહેબ ને મારે એક નમ્ર છે. પ્રદીપભાઈ, આ બધો અરે આવો આવો. તમે યાર બહુ સેવા કરી છે.
સેવા તો ધર્મનું કામ છે.
સારું કાર્ય પણ કર્યું છે, બરોબર? આ તો કોઈક ભાગ્યશાળી આ કાર્ય કરતા હોય છે.
કાકાના મોં મીઠું કરાવો. અરે વાહ.
એટલે આ તો થઈ ગયો ને આનંદ.
બસ આનંદ થઈ ગયો. સહ પરિવાર પધાર્યા.
બરાબર, સરસ સરસ.
હા ગાઈઝ, જ્યારે પણ કોઈ પણ જગ્યાએ પ્રોગ્રામ રાખેલો હોય ને અને એમાં જમણવાર હોય ને મારા ભાઈ, તો હું મુંદી અને દાળ ભાત મિક્સ કરીને ખાઉં છું. અને આ વસ્તુ આ ભાઈ આજે આ ભાઈ ખોઈ છે.
જો હું મુંદી દાળ ભાત મિક્સ કર્યા, હવે બતાવો બાબાજી. આ જો દેખાય છે મુંદી દાળ ભાત.
હા ઓ, એટલે આ ભાઈ દેખીને છે ને મને અમારી જૂની યાદ એકદમ તાજી રહી ગઈ. હું આ રીતે જ ખાધો તો મુંદી દાળ ભાત બધું મિક્સ કરીને ખાવાનું બહુ મજા આવતી હતી મારા ભાઈ હો. ગાઈઝ, એક કાપડમાંથી બે શર્ટ સિલાયેલા છે. જુઓ, હાર્દિકભાઈ નું સેમ શર્ટ મળ્યું છે, સેમ શર્ટ વાળો ભાઈ. અલે ટોપી એ સેમ છે લે, આ કરું લે કરું હો મારા ભાઈ.
ઉત્સવ નામ છે ને, ઉત્સવ.
ઉત્સવ નોમ છે, નોમ તો અલગ છે મારા ભાઈ.
વારીનો વતની છે.
જો ભાઈ, થારમાં બધા મારા સબસ્ક્રાઈબર પણ આવી ગયા છે અને મારો પરિવાર આવ્યો છે મારા ભાઈ. બધા મજામાં છો ને? Okay okay.
સખી મોજાલને સૌ છોડો.
ગાઈઝ, મહિલા મંડળનું ભજન પતાઈને અત્યારે હાલ અમે જઈ રહ્યા છીએ ભાઈ રાસ ગરબામાં એન્જોય કરવા માટે. જો કે આપણે તો ખાલી જોવાના છે મારા ભાઈ, બરાબર છે. બાકી બધા જોરદાર માહોલમાં રાસ ગરબા રમે છે અને અત્યારે હાલ વરસાદ પણ ચાલુ છે અને વરસાદમાં બધા માહોલ ગરમ કરી દીધો છે.
આ બાબાજીનો ટ્રેલર હતો, હમણાં પિક્ચર રાસ ગરબામાં જોઈને જુઓ તો પિક્ચર જુઓ ખાલી થઈ.
અભી તો સિર્ફ ટ્રેલર દિખાયા આપને, પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત.
જો ગાઈસ, આજ ટ્રેલર આવી ગયું છે. બાબાજી જુઓ તઈ,
અલ્યા તેરવાના નહીં મારતો.
આ બાબાજી અત્યારે ફોટા પડાઈ રહ્યા છે અને આવા જો ખાલી આ રાસ ગરબા જો તઈ. તો આ બાબાજી જોડે આ જો ફેન જો ખાલી બાબાજીનો ફેન.
આમ કરો હાય.
પિક્ચર બાકી બોલા ના.
ઉભા રહેજો.
કોમેડી કિંગ આપણા ભાવેશભાઈ અહીંયા ઉપસ્થિત છે. દરેકને વિનંતી કે ફરીથી ઝડપથી આપણે મેદાનમાં આવી જઈશું.
શોખ બધા છોડી દીધા, ઠાઠ નહીં કરશું. એ મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ. એ મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ.
ભાવેશની સંભાળ લેનારી એ જતી રે ગઈ. એ કહું છું, ભાવેશની સંભાળ લેનારી જતી રે ગઈ.
અને સરસ મજાની એમના ઇન્સ્ટાગ્રામની અંદર એમના વિડીયો ચાલે છે. ખરેખર ભગવાનને પ્રાર્થના કરી કે વધુમાં વધુ ચાલે અને ખૂબ ઊંચા લેવલે. કપડાનો કલર મેચિંગ કરતી, એની ઓઢણીથી મારો પરસેવો રે લૂછતી, ખબર છે મારા માટે બે પળો એ પૂજતી, કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા ઠાઠ નહીં કરશું.
એ મારી વાતનો વિહામો એ મને મળ્યા વગર ગઈ, એ મારી વાતનો વિહામો એ મને પૂછ્યા વગર ગઈ. કહું છું ભાઈશની સંભાળ લેનારી અલા નથી રે ગઈ, આ ભાવેશની સંભાળ લેનારી નથી રે ગઈ.
એ પછી ગાડીની આગળની સીટે તો બેસતી, આડી બેહીને પગ મારા ખોળે રાખતી. એ પછી ગાડી મોજી ગાના ગીતો એ વગાડતી, મસ્ત હતો મૂડને વિડીયો બનાવતી. એ ખરેખર મળીને ખૂબ ખૂબ આનંદ થયો.
ગાઈસ, ખતરનાક મજા આવી રહી છે મારા ભાઈ, અને વરસાદ પણ ધીમે ધીમે વધી રહ્યો છે, એટલે માહોલ એકદમ છે ને ગરમ લાઈ થઈ ગયો છે મારા ભાઈ.
વરસાદમાં થાર ઉજવાય છે માર ભાઈ.
હા,
વરસાદમાં થાર ઉજવાય છે.
પલરી ગયા, પલરી ગયા ગાઈસ, વરસાદમાં પલરી ગયા છે, એટલે મસ્ત મજાના કુલર આગળ ઉભા રહ્યા છે અમારી ટી શર્ટ હુકાવા માટે. જો ભાઈ, આખી ટી શર્ટ બરોબર હુકાઈ છે હો. અને અમારા મિત્રો પણ બધા ઉભા રહ્યા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, અમે આવી રહ્યા છીએ થારમાં. થારમાં કુલર, કુલર બતાવો બાબા, કુલર જુઓ, કુલર આ જો કારો છે બધા.
કુલર બતાવીએ જુઓ તો, જો ગાઈસ, આ કુલર છે. હા હો,
કેટલી મસ્ત મજા આવે છે મિત્રો, તમે જુઓ. અમાર આ પર લીજો, હું આખો ને પાખો છેક પેન સુધી.
આ કાળું કાળું કુલર છે, બરાબર?
હું કેવું કાળા બસ જલસા.
આ કાળું કાળું કુલર છે.
હા, હું એકારો આ કારું.
મળે તો
મોજ મસ્તીથી નાચો છો અને એવું જ ગીત તમને સાંભળવા મળતું હોય, જૂના ગીતો યાદ આવે છે એટલા માટે. ગોપાલ મારો પારણીએ ઝૂલે, ગોપાલ મારો પારણીએ ઝૂલે.
ભાઈ આખું ઇન્સ્ટાગ્રામ હલાવી કાઢ્યું છે ને સાહેબ, એ મારે ભાવિકભાઈ રાઠોડ. એક વખત તાળી થઈ જાય એના માટે, બરાબર તાળી. ભાવિકભાઈ રાઠોડ અહીંયા પધારે છે અને મારા ઇન્સ્ટાગ્રામમાં મિત્ર છે, એમના વિડીયો હું ખૂબ જોઉં છું અને એ ભાઈબંધી માટે ગાવું છે, એ દોસ્તી માટે ગાવું છે.
આવો આવો ભાઈ આવો.
ત્યારે હા, એ દોસ્તાની દોસ્તી મને પ્રાણથી છે પ્યારી.
તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, યાર તારી યારી મને પ્રાણથી છે પ્યારી. જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી યારી.
ભાવેશ તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, ભાવેશ તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, જીવી ભલે જાય પણ ભૂલો ના યારી.
હે બદલાઈ જાય ભલે દુનિયા રે સારી, બદલાઈ જાય ભલે દુનિયા રે સારી, નહીં ભૂલો હું યાર તારી યારી યારી.
ગાઈસ, થાર મહોત્સવમાં આવ્યા છે અને અમારા બધા સબસ્ક્રાઈબર મળ્યા છે. મારા ભાઈ જુઓ, જોરદાર આયોજન કરેલું છે અને બધાએ ફૂલ સપોર્ટ કર્યો, જેના કારણે Thar mahotsav એકદમ સક્સેસ ગયો છે. બોલો હાય, બધા મજામાં ને?
ભાઈ તમે મજામાં?
બસ મજામાં યાર, તમારી દયા.
તમે આ રીતના જ આગળ વધો એવી આપણે પ્રભુને સમૂહ લગ્ન આવે છે 2026માં, બીજી મુલાકાત કરીએ આપણે ત્યારે, બરોબર? 2026માં. નમસ્કાર, પ્રેમ પ્રણામ, નમસ્કાર.
ઓકે,
જે આ ઘરધણી છે, થાર થાય છે.
હા, આમના ઘેર થાર થાય છે, બધો ખર્ચો આમને આપ્યો છે. બહુ જોરદાર કહેવાય મારા ભાઈ હોય યાર. ખરેખર યાર, આયોજન બી બેસ્ટ છે અને કોઈને તકલીફ નહીં પડી. આટલો બધો વરસાદ પડ્યો તો હા, એ જ, સરસ સરસ.
એ જ આપણી ઈચ્છા.
હા.
આ ભાઈ બહુ દિલથી રાસ ગરબા ગાય છે.
હા, જુઓ, દિલથી રાસ ગરબા ગાય છે, બધું બગડી જશે.
કાર્ય થઈ ગયું.
પૈસા વસૂલ કર્યા છે. મિત્રો, 4:30 વાગી ગયા છે અને જમણવાર ચાલુ થઈ ગયો છે, એટલે આપણે ગાડી મઉના પેલી બાજુ પાર્ક કરી હતી, એટલે અહીંથી ગાડી લઈ લઈએ અને મારા પૈયાને સરળ પડે ને એવી જગ્યાએ ગાડી પાર્કિંગ કરી દઈએ. Mau ગામના અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે, નાના નાના સબસ્ક્રાઈબર. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં મજામાં.
વિડીયો કેવા લાગે છે?
સારા.
સારા લાગે છે ને? હા, જોજે હો. આ બીજા સબસ્ક્રાઈબર છે. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં મજામાં.
શાંતિ છે ને?
હા.
ઓકે ઓકે, ચલો તને આવજો, bye bye.
Bye bye.
Guys, finally ઘરે નીકળ્યા છે અને મારા મમ્મીને વધુ જમીને આવી ગયો. હું ખાલી ગાડી તો થી લઈને આવ્યો ને એટલામાં તો મારા મમ્મી પપ્પા હાર્દિકભાઈ બધા જમીન આવી ગયા. મમ્મી, શું બનાવી તું તે?
લાડવા, દાળ ભાત.
એવું એમ?
ના.
દાને
દાળ ભાત લાડવા.
પૂરી શાક. મમ્મી, થાર મમ્મો અંધાર રાખે તો એવું હે?
મુંદી હતી, મુંદી.
હા.
બરાબર. તો ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. બાકી તમને આજનો મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો. ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.